દોસ્તો, હાલમાં તમે ઘણા બધા મોબાઈલમાં તમે યોજના વિશે માહિતી મેળવતા હશો કે આ યોજના થકી આટલા પૈસા મળે છે, આટલો બેનિફિટ થાય છે. દોસ્તો, તો એવી ઘણી બધી યોજના સરકારની હોય છે કે જેનાથી ઘણા બધા લોકો છે એ યોજનાનો લાભ મેળવી શકતા નથી અને એ છે એનાથી વંચિત રહી જતા હોય છે. દોસ્તો, અત્યારે એક યોજના છે કે જે બહેનોના લગ્ન થયા છે એના માટે એક સરકાર તરફથી જે યોજના બહાર પાડવામાં આવી છે જેનું નામ છે કુંવરબાઈનું મામેરુ યોજના. અને એ યોજના થકી કન્યાને મળવાપાત્ર સહાય છે એ છે બાર હજાર રૂપિયાની આસપાસ. બાર હજાર રૂપિયા છે એ કન્યાને પોતાના ખાતામાં જો તેમના લગ્ન થયા હોય અને તે આ યોજનામાં એના બે જ વર્ષની અંદર એ ફોર્મ ભરાવે તો તેના ખાતામાં બે હજાર રૂપિયા બાર હજાર રૂપિયાની જે સહાય છે એ સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. તો દોસ્તો, આ યોજનાનો લાભ લેવા માટે કેવી રીતે ફોર્મ ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને બધી ઘણી બધી એવી જે માહિતી હોય છે જે તમારી સાથે હું શેર કરીશ. અને જો એમાં તમને કોઈ પણ મૂંઝવણ થાય તો મને કોમેન્ટ કરજો, તેના વિશે હું તમને અપડેટ આપીશ અને માહિતી આપીશ કે કેવી રીતે તેનો શું પ્રોસેસ કરવી અને કેવી રીતે એનું કામ કરવું. અથવા તો કોઈ પણ યોજના વિશે તમારે માહિતી જોતી છે તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું તેનો વિડીયો પણ તમને બનાવી આપીશ. દોસ્તો, કુંવરબાઈનું મામેરુ યોજના છે તેનું ફોર્મ આપણે ઓનલાઈન વેબસાઇટમાં ભરવાનું હોય છે કે જે સમાજ કલ્યાણની જે વેબસાઇટ છે તેના પર આપણે ઓનલાઈન ભરવાનું હોય છે. તો એ કુંવરબાઈના મામેરાની યોજનામાં પહેલાં તો પતિ પત્નીનું જે મેરેજ સર્ટિફિકેટ આવે કે જે તમારા લગ્ન થયા હોય તેના જે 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 સ્થળે તમારા લગ્ન લગ્ન થયા હોય તે ગ્રામ પંચાયત હોય તો ભલે અને કોઈ સિટીનો વિસ્તાર હોય તો તો પણ ભલે, તો અહીંયાથી તમારે એ છે કઢવી લેવાનું છે મેરેજ સર્ટિફિકેટ. અને એમાં ઘણા બધા ડોક્યુમેન્ટ જોતા હોય છે, જેમાં વરકન્યાનું આધાર કાર્ડ, તેનો કપલ ફોટો, જે તે વ્યક્તિએ વિધિ કરી છે તેનું તમારે આધાર કાર્ડ અને એના ડોક્યુમેન્ટ, એવા ઘણા બધા ડોક્યુમેન્ટ છે એ મેરેજ સર્ટિફિકેટ માટે જોઈ છે. જો તમારે તેની વિગત જાણવી છે તો પણ મને કોમેન્ટ કરજો, તેનો વિડીયો તમને બનાવી આપીશ. અને બીજું મિત્રો છે જેમાં આપણે ફોર્મ ભરવા માટે જરૂરી એક વસ્તુ છે મેરેજ સર્ટિફિકેટ, એની એક તમને વાત કરી. અને બીજું કે કન્યાનું આધાર કાર્ડ એ પણ તમારે ઓનલાઈન અપડેટ અપલોડ કરવાનું હોય છે મેરેજ સર્ટિફિકેટ અને કન્યાનું આધાર કાર્ડ, પ્લસ તેના ખાતામાં પૈસા લેવા માટે કન્યાનું બેંકનું પાસબુક છે એ પણ તેમાં યોજનાનો લાભ લેવા માટે એમાં જરૂરી છે અને તેને અપલોડ કરવાની હોય છે. તો ત્રણ વસ્તુ થઈ, કન્યાનું આધાર કાર્ડ, કન્યાની બેંક પાસબુક અને વર કન્યાનું મેરેજ સર્ટિફિકેટ. અને એના માટે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે ઓનલાઈન અપલોડ કરવાનો હોય છે. અને બીજી વસ્તુ છે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ફોર્મ આવે છે જે જે જેના પાસે તમે ઓનલાઈન ફોર્મ ભરાવો તે લોકો તમને એ પ્રિન્ટ કાઢીને તમારે વિગત લખીને પછી તેને અપલોડ કરી દેશે. તો મિત્રો મિત્રો મેઇન તો આ જ ડોક્યુમેન્ટ છે, કન્યાનું આધાર કાર્ડ, કન્યાની બેંક પાસબુક અને મેરેજ સર્ટિફિકેટ. અને આ વસ્તુ છે એ તમારે જોઈશે વધુમાં વધુ અને તમારે એ તમારે અપલોડ કરવાનું રહેશે જો યોજનાનો તમારે લાભ લેવો હોય તો. દોસ્તો, આ થઈ કુંવરબાઈના મામેરા યોજના વિશે. જો તમને એમાં કંઈ ન સમજાણું હોય, તમને કંઈ ઇસ્યુ થતા હોય તો મને કોમેન્ટ કરજો, તેના પર જરૂરથી તમને માહિતી આપીશ અને તે તમને હું સમજાવીશ. તો આ યોજનામાં કન્યાને બાર હજાર રૂપિયા મળશે અને આ અરજી છે એ લગ્ન થયાના બે